નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurashtra Dhara ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. બગસરા અને કુંકાવાવ તાલુકામાં અંબુજા ફાઉન્ડેશન દ્વારા છેલ્લા પાંચ વર્ષથી બેટર કોટન અંતર્ગત ખેડૂતો સાથે કપાસની ટકાઉ ખેતી વિશે માર્ગદર્શન પૂરું પાડે છે, ત્યારે અનલોક પ્રોજેક્ટ હેઠળ પચીસ ખેડૂતોને કાર્બન પોઝિટિવ ખેતી પદ્ધતિઓ પોતાના ખેતરોમાં માર્ગદર્શન આપવામાં આવ્યું. અમરેલીના બગસરા અને કુંકાવાવ તાલુકા વિસ્તારમાં અંબુજા ફાઉન્ડેશન દ્વારા છેલ્લા પાંચ વર્ષથી બેટર કોટન કાર્યક્રમ હેઠળ કુલ તેર હજાર ખેડૂતો સાથે કપાસની ટકાઉ ખેતી વિશે માર્ગદર્શન પૂરું પાડે છે. સાથે અનલોક પ્રોજેક્ટ અંતર્ગત બગસરા તાલુકાના પચીસ ખેડૂતોને કાર્બન પોઝિટિવ ખેતી પદ્ધતિઓ પોતાના ખેતરોમાં અપનાવવા માટે પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવ્યું. ખેડૂત પ્રોત્સાહન શિબિર દરમિયાન જેન્ડર લીડ ખેડૂત, પ્રગતિશીલ ખેડૂત અને કાર્બન ક્રેડિટ ખેડૂતો ઉપસ્થિતિમાં અગિયાર ખેડૂતોને તેમના દ્વારા અપનાવેલ ટકાઉ ખેતી પદ્ધતિઓના આધારે કુલ રૂપિયા એક લાખ પચીસ હજારના કાર્બન ક્રેડિટ વળતર સ્વરૂપે ચેક અર્પણ કરવામાં આવ્યા. સાથે અંબુજા ફાઉન્ડેશનના જીતેશભાઈ જોશી તેમજ બગસરા કૃષિ વિસ્તરણ અધિકારી રાહુલભાઈ વાછાણી દ્વારા ટકાઉ ખેતી પદ્ધતિઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ ઉપરાંત આવતા વર્ષોમાં વધુ ખેડૂતો સુધી આ કાર્યક્રમને સફળતાપૂર્વક અમલમાં મૂકી શકાય તેવા હેતુથી અંબુજા ફાઉન્ડેશન ટીમ દ્વારા પોતાની તૈયારી દર્શાવવામાં આવેલ. રિપોર્ટર અશોક મણવર, Saurashtra Dhara ન્યૂઝ, અમરેલી.
મારું નામ વાછાણી રાહુલ, વિસ્તરણ અધિકારી તરીકે બગસરા તાલુકામાં ફરજ બજાવું છું. આજે અંબુજા ફાઉન્ડેશન તરફથી કાર્બન ક્રેડિટ કોન્સેપ્ટ વિશે ખેડૂતોને તાલીમનું આયોજન કરેલ હતું. તેમાં બગસરા તાલુકાના અને બગસરા પંથકના આજુબાજુ ગામમાંથી ખેડૂતો જોડાયેલા હતા અને એ ખેડૂતોને કાર્બન ક્રેડિટ વિશે, પ્રાકૃતિક ખેતી વિશે, સસ્ટેનેબલ ખેતી વિશે આવી રીતના અલગ અલગ મુદ્દા માટે અલગ અલગ વક્તાઓએ માર્ગદર્શન આપેલ છે.
નમસ્કાર, મારું નામ ગોલણભાઈ અનકભાઈ વાળા. હું બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક કૃષિ કરું છું અને કોઈ પણ પ્રોડક્ટ મારી પોતાની જે કંઈ આમદની થાય, જે કંઈ ઇન્કમ થાય, એ દાખલા તરીકે કોઈ પણ પ્રોડક્ટ થાય એની હું પોતે જ વેચાણ કરું છું અને હું સરકાર સાથે જોઈન્ટમાં છું. હું પ્રાકૃતિક યુનિવર્સિટી જે પંચમહાલ હાલોલ છે એમાં એક એફએમટી તરીકે કામ કરું છું. ગામમાં પ્રાકૃતિક કૃષિનો પ્રચાર કરું છું ને એમાં સરકારશ્રી સાથે જોઈન્ટ છું. તરીકે મારા ફાર્મ ઉપર મારી ત્રીસ વીઘા જે જમીન છે એ બે હજાર ઓગણીસથી આખી જમીનમાં હું પ્રાકૃતિક કૃષિ કરું છું. એમાં કોઈ પ્રકારનું રસાયણ કે પેસ્ટિસાઇડ નાખતો નથી. એમાં છ વીઘા જમીનમાં મેં પંચસ્તરી બાગાયત કરેલું છે કે એમાં ચોવીસ બાય ચોવીસે આંબા છે, બે આંબા વચ્ચે એક જામફળ, એક સીતાફળ, ત્યાર પછી ચાર આંબાના સેન્ટરમાં સહેજન એટલે સરગવો છે જે બધા ઝાડને નાઇટ્રોજન ફિક્સિંગનું કામ કરે અને બે સરગવા વચ્ચે કાગઝી લીંબુ છે. ત્યાર પછી જે રેગ્યુલર ક્રોપિંગ કરું, હું ચોમાસામાં મગફળી વાવું તો સિંગ તેલનું પ્રોડક્શન કરીને પોતે જ વેચાણ કરું છું. ત્યાર પછી શિયાળામાં ઘઉં, ધાણા, ચણા, લસણ, ડુંગળી અને એટલી જ પ્રોડક્ટ વાવું કે મારી પાસે જેટલા ગ્રાહક હોય. હું કોઈ માલ યાર્ડમાં વેચવા જતો નથી, મારી પોતાની પ્રાકૃતિક પ્રોડક્ટ પકવી અને પોતે જ વેચાણ કરું છું.
વસાણી, ગામ જંગર, તાલુકો કુંકાવાવ, જિલ્લો અમરેલી. બેટર કોટન કાર્યક્રમમાંથી માહિતી લઈને અમે ગયા વર્ષે કપાસનું વાવેતર તો હર વર્ષે કરવી છીએ, પણ ગયા વર્ષે અમે માહિતી ઉપર હાલ્યા ત્યારે અઢારથી વીસ મણનું ઉત્પાદન આવ્યું હતું અને અગિયાર ડિસેમ્બરે ચણાનું વાવેતર કર્યું હતું. એ ચણા વીઘે બત્રીસ મણનું ઉત્પાદન સારું એવું મળ્યું હતું. ના કાર્યક્રમથી અવારનવાર અનલોક ફાર્મરથી ઘણો ફાયદો થાય છે.
મારું નામ જીતેશભાઈ જોશી છે. અંબુજા ફાઉન્ડેશન કોડીનારથી છું અને ખાસ કરીને અંબુજા સિમેન્ટ ફાઉન્ડેશન છે એ છેલ્લા બત્રીસ વર્ષથી વિકાસના કામો કરે છે, જેમાં ખાસ કરીને ખેતી, પાણી રોકાણ, કૌશલ્યવર્ધન, મહિલા સશક્તિકરણ, આરોગ્ય અને શિક્ષણ ઉપર કાર્ય કરે છે. અહીંયા આજે જે આ કાર્યક્રમ રાખવા પાછળનો ઉદ્દેશ એવો હતો કે અહીંયા અમે છેલ્લા ચાર વર્ષથી બેટર કોટન એટલે સારા કપાસની શરૂઆતનો કાર્યક્રમ અહીંયા બગસરા અને કુંકાવાવ તાલુકામાં કરીએ છીએ અને લગભગ બાર હજાર ખેડૂતો સાથે અમે જોડાઈને સીધી રીતે એમને માહિતી અને માર્ગદર્શનનું કામ કરીએ છીએ. કાર્યક્રમનો ઉદ્દેશ એવો છે કે ખેડૂતો છે એ ખેતીમાં ખર્ચો ઘટાડે, ખેતીની અંદર જે કંઈ છે એ પર્યાવરણને નુકસાન કરતા હોય એ ઘટકોનો સ્ત્રાવ ઓછો કરે અને પર્યાવરણનું રક્ષણ થાય અને ખાસ કપાસની ખેતી સાથે સંકળાયેલા લોકોના જીવન ધોરણમાં બદલાવ આવે. તો અમે અહીંયા એક્સપેરિમેન્ટ તરીકે પચીસ લોકોને અનલોક કાર્બન સાથે બે હજાર ત્રેવીસમાં જોડેલા હતા અને આખા ઇન્ડિયામાં આમ જોવા જઈએ તો પચાસ લોકોનું એક પાયલોટિંગ થયેલું હતું, જેમાંથી પચીસ અહીંયાથી અને પચીસ મહારાષ્ટ્રમાંથી, જેમાંથી કુલ પંદર લોકો એવા છે કે જેમને આપણે જેમ ઉદ્યોગોમાં જેમ ક્રેડિટ જમા થાય અને એને કાર્બન ક્રેડિટ મળે ઉદ્યોગોને, એવી રીતે ખેડૂતો પણ જો ખેતીમાં ખૂબ સારી પદ્ધતિઓ અપનાવે, જેમ કે પાણીનો કાર્યક્ષમ ઉપયોગ કરે, રસાયણ ઓછો વાપરે, કપાસની સાઠીઓનો સળગાવવાના બદલે જમીનમાં ભેળવે અથવા તો કેમિકલ ઓછું કરે અને સારી પદ્ધતિઓ અપનાવે તો એને એને ક્રેડિટ જમા થાય છે. અને આના ભાગરૂપે આપણે આજે અગિયાર ખેડૂતો છે આપણા આ વિસ્તારના, એની કુલ સવા લાખ રૂપિયા ક્રેડિટ છે એ જમા થઈ અને એના ચેક વિતરણ પણ અહીંયા આપણે કરેલા છે. અને ગત વર્ષે અમે આ જ કાર્યક્રમ અંતર્ગત અમે પાંચ હજાર ખેડૂતોને આ કાર્યક્રમમાં જોડેલા છે અને અમારું આગળનું વિઝન એવું છે કે આવનારા ત્રણ વર્ષમાં અમારે ત્રીસ હજાર ખેડૂતો એવા હશે કે જે કાર્બન ક્રેડિટ સાથે જોડાય. બસ.